એક માણસને ત્યાં યમરાજા પધાર્યા એટલે યમરાજાને જોઈને પ્રભુ હું તો હજી પચીસ વર્ષનો છું મારે અત્યારે આવવાનું તો કે ભાઈ તારો સમય સમય થઈ ગયો પણ હજી મિનિટની વાર છે તારા મુજબ મૃત્યુ થાય તો આનાથી યમરાજાની કેવી રીતે એના હાથમાં લિસ્ટ તો હતું પણ લિસ્ટ જોવું કેવી રીતે પ્રભુ એ કામ કરવાનું અડધી કલાક છે ને મારે ત્યાં મસ્ત શ્રીખંડ પૂરી રસ પડ્યા છે તમે પૃથ્વીનું ક્યારે ચાખ્યું છેલ્લે યમરાજાને તો યાદ ન આવ્યું એ કે તો લાય લાય મૂકું આપણે ત્રીસ મિનિટ છે તે એટલે બરાબર પીરશું નહીં અમારે ખાઈ ખાઈને કે હું પંદર મિનિટ નેપ લઈ લઉં ઊંઘ આવે જ આપણો શિખંડને પૂરી ખાઈ દો એટલે યમરાજ સુઈ ગયા તો એટલે લિસ્ટ જોયું તેનું નામ પહેલું જ હતું અને છેલ્લું નામ જે હતું ને એની અંદર લખ્યું હતું કે દસ વર્ષ પછી એટલે આણે શું કર્યું એની પાસે ઓલું ઇરેઝર હશે તો કાઢી અને પોતાનું નામ છેલ્લે લખી કાઢ્યું યમરાજા પંદર મિનિટ પછી ઉઠ્યા એ લોકો તો દેવતાઓને બધું સમયસર ચાલે અંદરનું ચક્ર ઊઠી રહી કે કે બેટા આજે કેટલા સદીઓ પછી મેં પૃથ્વીનો ભોજન ચાર ગયો હું એટલું ખુશ થયો છું ને કે આજે હું છેલ્લેથી નામ શરૂ કરીશ એટલે આપણે લાન ચાપવાની કોશિશ કરીએ ને ત્યારે ક્યારેક આવી રીતની લોચાઈ પડતા હોય છે એટી મે વિયર નામની એક નાની દીકરી ઉંમર ખાલી છ વર્ષ પરદેશના એક ચર્ચની બહાર રવિવારે ઊભી ઉભી રોતી હતી રોતી હતી એટલા માટે કે એના મેલા ગેલા કપડાં હતા ચર્ચ નાનકડું હતું અને એને કોઈ અંદર બેસવા નહોતું દેતું જેની જેની પાસે જગ્યા હતી ને આમ પોળા થઈને બેસી જતા હતા એ આવે નજીક ત્યારે એટલે પાછી નીકળીને રોવા મળી એટલે ત્યાં ઓલા પાદરી નીકળે છે કે તું બેટા કેમ રડે છો હિપકા ભરતી જોઈને ફાધર આજે મારી ચર્ચમાં આવવાની પ્રાર્થના કરવાની ખૂબ ઈચ્છા છે પણ તકલીફ એ છે કે મને કોઈ બેસવા નથી દેતું ફાધર એની સામે જોયું એના મેલા ઘેલા લુગડા જોઈને વિખરાયેલા વાળ જોઈને નક્કી કર્યું કે આ શું કામ નહીં બેસવા દે તે સમજી શકાય મેં પોતે જોયું છે તો હું ત્રણ મહિના ભાવનગરથી જેથરી ગામ અપડાઉન કરતો હતો એમબીબીએસમાં હતો ત્યારે ઇન્ટર્નશીપ વખતે તો કોઈ સારા કપડાં પહેરેલા વ્યક્તિ કે લેડી આવે ને તો માણસો તરત જગ્યા કરી આપે અને સૌ ભિખારી જેવા લાગતા કે લગર વગર માણસ કોઈ ચડે ને તો પોળાથી બેસે બેસાય આપણા બધે જોતા હોય છે આપણું આ આ બહુ સહજ ઓબ્ઝર્વેશન છે રમભાઈ તો ફાધર કે બેટા આપણું ચર્ચ બહુ નાનું છે આપણે બસો જણા માંડ સમાઈ શકે છે એટલે તને જગ્યા નહીં મળી પણ તારે ખરેખર આવવાની ઈચ્છા છે આજની પ્રાર્થના એટેન્ડ કરવાની તો કે હા ફાધર મને બહુ જ ઈચ્છા છે ચાલ મારી જોડે હું તને જગ્યા કરી આપીશ ફાધર એને લઈ ગયા આગળ છે કે જગ્યા કરીને બેસાડી હેટી તો બહુ બહુ જ આનંદિત થઈ ગઈ એ રાત્રે હેટીને એવો જ વિચાર આવતો હતો કોન્સ્ટન્ટ કે આ ચર્ચને મોટું કેમ બનાવવું મારે આ ચર્ચને મોટું કેવી રીતે બનાવવું અમારું ચર્ચ મોટું હોય તો કોઈને નિરાશ થઈને મારી જવાનું પાછું ન જવું પડે ને એ વિચારવાનો વિચારમાં સુઈ ગઈ એના બે વર્ષ પછી હેટી વિયરને એવો ભયંકર રોગ લાગુ પડ્યો કે એનું મૃત્યુ થઈ ગયું બચાવી ન શકાય ખૂબ મહેનત કરી છતાં ન બચાવી શકાય ખ્રિસ્તી ધર્મના રિવાજ મુજબ આ ફાધર જ આવ્યા ત્યાં એના શરીરને છેલ્લે નવડાવવા માટે લઈ જાય એટલે નવડાવવા માટે એને ઉંચકી તો એના કપડામાંથી એક જૂનું રેગઝીનનું ગંદુ પાકીટ નીચે પડ્યું તો પાકીટ ખોલીને ફાધરે જોયું તો એની અંદર સત્તાવન સેન્ટ એટલે લગભગ ચાલીસ પિસ્તાલીસ રૂપિયા થયા બરાબર ખબર નહીં આ ડોલર વધ્યો હોય તો કે ઘટ્યો હોય બરાબર પણ એ સત્તાવન સેન્ટ એટલે વધી વધીને એટલા રૂપિયા થયા પિસ્તાલીસ રૂપિયા જેવું થયું એ અને એક નાનકડી ચિઠ્ઠીમાં ગડબડીએ અક્ષર લખ્યું હતું કે આપણું ચર્ચ ખૂબ નાનું છે એના લીધે મારા જેવા ઘણા બધાને પાછા જવું પડે છે પ્રાર્થના નથી થઈ શકતી પ્રાર્થના સાંભળી ન શકાતી એટલે હું ઈચ્છું છું કે આપણું ચર્ચ મોટું બને એના માટે બે વર્ષથી આ પૈસા બચાવું છું બે વર્ષમાં બે વર્ષમાં એને ખાલી આટલા સેન્ટ જ બચાવ્યા હતા સત્તાવન સેન્ટ દીકરી જેને કપડાં નથી ખાવાનું નથી એને કેમ બચાવ્યા છે ફાધર હલી ગયા ત્યાં હાજર બધાને ખૂબ રડવું આવી ગયું જોઈને સાંભળીને અંતિમ ક્રિયા પતી પછી ફાધર અને પપ્પાને પિતાને કહે કે હું આલી જાઉં આ કાલ આ ચર્ચમાં વાત કરીશ તો એના પિતા એક આગળ અને સત્તાવન સેન્ટ આપી દીધા બીજી રવિવારે ફાધરે વાત કરી કે જુઓ આ દીકરીની વાત તમને કહું છું તમે સાંભળીને ભૂલી નહીં જતા આ વિચારમાં રાખજો અને આ તમારા મગજમાં રાખજો અને હૃદયમાં રાખજો કે આ આપણે જરૂરિયાત છે હવે નસીબ જોગે તે દિવસે એક પત્રકાર ત્યાં હાજર પત્રકારો સારું કામ એ ઘણું કરતા હોય છે તો એ પત્રકાર ત્યાં હાજર એણે આ વાત સાંભળીને ફાધર પાસે પછી પ્રાર્થના પૂરી થઈ પાછા ગયા અને કે મારે આ વાત છાપી છે તમને વિગત જણાવો એટલે ફાધરે વિગત જણાવી આખી ઓલા એના રવિવારની એડિશનમાં છાપ્યું છાપ્યું એટલે ઇટ્સ ઇટ્સ સ્પ્રેડેડ લાઇક વાઇલ્ડ ફાયર તરત બધેથી વાતો ફોન આવવા માંડ્યા દાન આવવા માંડ્યું અને એક માણસે ફાધરને ફોન કર્યો કે હું મારી જમીન તમને ચર્ચ માટે આપવા માગું છું તો ફાધર ગયા એટલી બધી વિશાળ જમીન એટલે ફાધરે હાથ જોડ્યા કે આ જમીન ખરીદવાની ચર્ચની શક્તિ નથી આની કિંમત તો તમે કહી શકો મને પણ અમે અમારી શક્તિ નથી હું જમીન જોઈને કહી દઉં છું તો લોકો કે ખાલી સત્તાવન સેન્ટ આપો એટલે સત્તાવન સેન્ટ આપ્યા ને જમીન લખી આપી અને એ પછી ચારે તરફથી ચેકને મદદને ભંડોળ આવવા માંડ્યું ફક્ત ચાર જ વર્ષની અંદર બે કરોડ રૂપિયા ઊભા થઈ ગયા અને આ બે કરોડ ઓગણીસોની સાલના હો અત્યારના નહીં એટલે અત્યારે તો અધ થઈ જાય ને એટલું બધું કે હું ઓગણીસો ને અઠ્યોતેરમાં ભણતો ત્યારે ડોલરના નવ રૂપિયા હતા બરાબર તો અત્યારે વિચાર કરો કે શું થાય અને એ ભંડોળમાંથી આજે ફિલાડેલ્ફિયા શેરની અંદર ટેમ્પલ બાપ્ટિસ્ટ ચર્ચ નામનું ચર્ચ ઊભું છે એની સિટિંગ કેપેસિટી છે ત્રણ હજાર ને ત્રણસો એની બાજુમાં યુનિવર્સિટી છે કે જેમાં હજારો બાળકો ભણીને સ્નાતક થયા છે અને હજી ભણી રહ્યા છે અને એની જોડે આવેલી આ જ ફંડમાંથી બનેલી ગુડ સમારીટન હોસ્પિટલ કે જ્યાં બાળકોની હોસ્પિટલ છે હજારો લાખો બાળકોને જીવનદાન મળ્યું છે એક સત્તાવન સેન્ટ નિસ્વાર્થ ભાવે શું કરી શકે આજે એ ચર્ચમાં એટી વિયર અને ફાધર ક્રોમવેલનો ફોટો ત્યાં જ છે એના એક રૂમમાં સત્તાવન સેન્ટ ખાલી કરી શકે પણ ક્યારે બીજા માટે વિચાર કર્યો એટલે બીજાના માટે અપેક્ષા વગર મારે જોતું કાંઈ કોઈને તકલીફ ન પડે એના માટે એટલે જ્યારે આપણે અપેક્ષા વગર આપતા શીખી જશું ને આની જેમ અપેક્ષા વગર કાંઈ કરતા શીખી જશું ને ત્યારે યાદ રાખજો કે આપણે જીવન જીવાની કળાનું લેક્ચર એ નહીં સાંભળવું પડે એ આવડી જ ગઈ હસ્તગત થઈ ગઈ આપણી વાતનો ત્રીજો મુદ્દો છે આપણે બે મુદ્દા લીધા આપીએ કોઈની બાજુ ઉભા અને ત્રીજો મુદ્દો આપણો છે કર્મનું ધ્યાન રાખીએ જો તમે બધા પ્રબુદ્ધ નાગરિકો છો મારે તમને કર્મ અંગે કંઈ સમજાવવું ન હોય હરીશભાઈ તમને કર્મ અંગે રાખવું બધું બધે મારે જાણવું છે નહીં કરતા દસ ગણું જાણતા હશે બરાબર પણ કર્મનું ચક્ર એવું છે કે હંમેશા એની અંદર ધ્યાન રાખવું પડે કે જો એમાં કંઈ ખરાબ થઈ ગયું तो ते चक्र दाता में फसाई गया गम्मे एट संघर्ष थाई, थे सत कर्म ने आंगली न छोड़ो तो तमने जीवन जीववा कला उड़ी गई मैं हमें एक जगह वाँचू तू कि बस कर्म तुम्हारा कल होगा और कर्म अगर सच्चा ही है तो कर्म कहाँ निष्फल होगा हर एक संकट का हल होगा, होगा वो आज नहीं तो कल होगा लोहा जितना तपता है उतनी ही ताकत भरता है सोने को जितनी आग लगे उतना प्रखर निखरता है हीरे को जितनी धार लगे उतना खूब चमकता है मिट्टी का बर्तन पकता है तो धुन पे खूब खनकता है सूरज जैसा बनना है तो सूरज जितना जलना होगा नदियों सा आदर पाना है तो पर्वत छोड़ निकलना होगा और हम आदम के बेटे हैं क्यों सोचे राह सरल होगा कुछ ज्यादा वक्त लगेगा लेकिन संघर्ष जरूर सफल होगा वो आज नहीं तो कल होगा કર્મ અગર સચ્ચાઈ તો કર્મ કહાની છોલોગા ગા કર્મનું ચક્ર એવું છે ને કે એની અંદર તમે સાચું કરો તો તમને સારું જ મળે હંમેશા ક્યારેય નકામું ન મળે એટલે હું એકલો જોતો હતો વલભરીપુર ગામ વટ્યું ને ભાવનગરથી ત્યાં મારી ગાડી પંચર પડ્યું મને ત્યારે ગાઉટનો સખત દુખાવો તો હું આકો ન વળી શકું ગોઠણ પણ વળી ન શકું હવે વ્હીલ કેમ બદલવું ત્યાં જવાનો સમય થઈ ગયો મારી ગાડી અટકીનું ઊભી છે ત્યાં બે જણા બાઇકવાળા ઊભા રહી ગયા કે બીજું સાહેબ મેં દવા શું થયું ભાઈ તમે ઓળખો છો મને મને કે અગાઉયા જાઓ સાહેબ એણે વેલ બદલી દીધું પછી કીધું તમે મારા દીકરાની એમને દવા કરી છે કર્મ અગર સચ્ચાઈ હે તો કર્મ કહાની સ્ફલ હોગા હર એક સંકટ કા હલ હોગા વો આજ નહીં તો કલ હોગા